જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ભીમદાસજીની એક સુંદર ભજન રચના છે. મિત્રો, કહે છે, આવો અવસર ફેર નહીં આવે, હિરલો હાથે કરીને ગુમાવે. રૂડા રામને સંભારો, તારો મટી જાય ઘોર અંધારો. આવો અવસર ફેર નહીં આવે. તો મિત્રો, સંત ભીમદાસજી કહી રહ્યા છે કે હે મનુષ્યો, આવો મનુષ્ય જે જન્મ મળ્યો છે, આવો અવસર, આવું ટાણું વારંવાર નહીં આવે, ફેર પાછો નહીં આવે. હીરલો હાથે કરીને ગુમાવે. તો આ મનુષ્ય રૂપી જે હીરા રૂપી જે જન્મ છે, હે મનુષ્ય જન્મ જે હીરા જેવો અનમોલ મળ્યો છે, તો આની અંદર ભક્તિ ભજન ન કરીને આ મનુષ્ય હીરા જેવો જન્મ તમે હાથે કરીને ગુમાવી દીધો. તો આ મનુષ્ય જન્મ મળ્યો છે તો ભક્તિ ભજન કરી લ્યો અને મુક્તિને પ્રાપ્ત કરો. રૂડા રામને સંભારો, તારો મટી જાય ઘોર અંધારો. રૂડા રામ, રૂડા મતલબ મિત્રો કરુણાના સાગર, મુક્તિ મોક્ષના આપનારા પરમાત્મ જે રામ છે એને સંભારો, એને યાદ કરો. હે એ પરમાત્મ રૂપી રામની અંદર, શબ્દની અંદર તમારી સુરતા થકી ધ્યાન ધરો. સંભારો મતલબ તેને તમે યાદ કરો, ત્યારે મટી જાય ઘોર અંધારો. તો આ તારો મટી જાય ઘોર અંધારો. જીવન મરણનું જે ચક્કર છે, જન્મ મરણનું જે ચક્કર છે, જન્મવું મરવું વારંવાર, ઘોર અંધારો જે આ માયારૂપી અંધારો છે એ મટી જાય. પણ સાચા સદગુરુ મળે અને ભક્તિ ભજન બતાવે ને એ રાહ પર, એ રસ્તા પર ચાલીએ તો સંભવ છે મિત્રો, એ સિવાય અસંભવ છે.
આરે કાયામાં પ્રગટ ગંગા, પંડયના પાપ નવ જાણે, દર્શન કરી લે દેહ દેવળમાં નુરીજન નજરે આવે. વાહ, આરે કાયામાં પ્રગટ ગંગા. તો મિત્રો, આ દેહરૂપી કાયાની અંદર પ્રગટ જ્ઞાનરૂપી ગંગા છે, આત્મ જ્ઞાનરૂપી ગંગા છે. આ મનુષ્ય દેહની અંદર પ્રગટ છે જ્ઞાન ગંગા. આત્મજ્ઞાનને જાણી લ્યો, પછી પરમાત્મને જાણીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો. જ્ઞાનરૂપી ગંગા દેહની અંદર જ છે, ઘટની અંદર જ છે. પણ એના પાપ ન જાણે. તો જેના ખૂબ પાપ હોય, પંડે મતલબ પોતે પોતાના પાપ ન જાણે, તો જે પાપ કર્મોમાં જ રચ્યો પચ્યો રહે છે મિત્રો, એ પોતે જાણતો નથી કે હું કેવા કેવા પાપ કરું છું, શું કરું છું, છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ. પોતાની અંદર જે પાપ છે, જે બુરાઈઓ છે, એને જાણો અને એને કાઢો. એને કાઢીને પછી આ કાયામાં જે આ પ્રગટ ગંગા છે એ ગંગાને પ્રગટ કરી પંડેના પાપને જાણીને પછી દર્શન કરી દેહ દેવળમાં નુરીજન નજરે આવે. પછી દર્શન કરી લે દેહ દેવળમાં. તો મિત્રો, આ દેહરૂપી મંદિરની અંદર દર્શન કરી લે, તો દર્શન કરનારો જુદો થયો અને દર્શન આપનારો જુદો થયો. પરંતુ મિત્રો, આ પાંચ તત્વના દેહ દેવળની અંદર પેલા આત્મ સ્વરૂપને જાણી લે. આત્મ સ્વરૂપમાં આવી પછી પરમાત્મ રૂપી જે દેવ છે એના દર્શન કરી લે. દર્શન મતલબ એનો અનુભવ કરી લે, એને જાણી લે. એનું કોઈ ચિત્ર તો નથી કે દર્શન થાય. નુરીજન નજરે આવે. નુરીજન મતલબ મિત્રો આ પરમાત્મા તરફ ઇશારો છે. નૂર મતલબ પ્રકાશ, નૂરી મતલબ પ્રકાશી, જન મતલબ આપનારા.
એ જ્ઞાનરૂપી પ્રકાશ જે આપનારા છે, નિરંજન સ્વરૂપી જે પરમાત્મા છે, એ ત્યારે નજરે આવે. મતલબ સુરતાની જ્ઞાનની દ્રષ્ટિએ આવે, સુરતાની જ્ઞાનની નજરે આવે, સોહમ શબ્દની જ્ઞાનની નજરે એ અનાદિ સોહમ આવે. વાહ! આરે કાયામાં માન સરોવર હંસા મોતી પાવે, ગુરુ મળે તો ભૂમિ બતાવે, ફિર જન્મ નહીં આવે. વાહ ભાઈ વાહ! આરે કાયામાં મતલબ મિત્રો હવે જે વાત કરી છે આરે કાયામાં, કાયા તો મતલબ મિત્રો આપણું શરીર પણ થાય, દેહ પણ થાય. હવે જે વાત કરી છે ને આરે કાયામાં મતલબ આત્મરૂપી કાયામાં, સોહમ શબ્દરૂપી કાયામાં માન સરોવર, માન સરોવર રૂપી પરમાત્મા છે. અને એ માન સરોવર પરમાત્માના શબ્દરૂપી હંસા મોતી પાવે. માન સરોવરની અંદર પરમાત્મા રૂપી માન સરોવરમાં હંસારૂપી આત્મો એ મોતી પાવે, પરમાત્માના શબ્દરૂપી મોતીને પ્રાપ્ત કરી લે. વાહ! પણ ગુરુ મળે તો ભૂમ બતાવે, ફિર જન્મ નહીં આવે. સાચા દેહધારી સદગુરુ મળે, ક્લિયર રસ્તો બતાવે, ક્લિયર જુક્તિ બતાવે, વિધિ બતાવે, એવા ગુરુ મળી જાય ને સાચા તો ભૂમિ બતાવે. ભૂમિ મતલબ એનું જે રહેવાનું ઠેકાણું છે પરમાત્માનું, એક જગ્યાએ જ્યાં સ્થિર છે એ આત્માનું જે ઘર છે પરમાત્મા રૂપી એ બતાવે. પણ સાચા સદગુરુ મળે તો. પછી એ સુરતાને જ્યારે શબ્દનું ઘર બતાવે છે, ભૂમિરૂપી શબ્દનું ઘર બતાવે, ત્યારે ફિર જન્મ નહીં આવે. પછી એ સોહમ શબ્દ અનાદિ સોહમમાં લય થઈ ગયો, એ સુરતા શબ્દમાં લય થઈ ગઈ, આત્મા પરમાત્મામાં લય થઈ ગયો. પછી મિત્રો જન્મ મરણનું ચક્ર ખતમ, ફિર જન્મ નહીં આવે. પછી પાછો જન્મ આવતો નથી. જન્મ મરણ તો શરીરનું થાય, પછી પાછો જન્મ આવતો નથી. મિત્રો બહુ સુંદર વાત કરી છે. ગુરુના ગુણ કોઈક નર ગાવે, સતગુરૂ શાન સમજાવે, ભીમદાસ કહે અનુભવની વાતું અભાગ્યાને નહીં ભાવે.
ગુરુના ગુણ કોઈક નર ગાવે. હા મિત્રો, અહીંયા વાત કરી છે શબ્દ ગુરુની, પરમાત્મ રૂપી ગુરુની, કે પરમાત્મ રૂપી શબ્દ સ્વરૂપી જે ગુરુ છે એના ગુણ કોઈક નર ગાવે. મતલબ મિત્રો, પરમાત્મા શબ્દની અંદર કોઈ ગુણ છે નહીં, પણ એના ગુણ કે કેવા ગુણો આપણે ધારણ કરીએ તો આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ. 16 ગુણની ઘણી વાર વાત કરું છું ને, એ સોલે સોળ ગુણને બતાવે કોઈ દેહધારી ગુરુને, પછી એને ધારણ કરે, જે પરમાત્મા સુધી પહોંચવાનો રસ્તો છે એવા ગુણ બતાવે એ કોઈક નર ગાવે, કોઈક સાચા સંત વિરલા એ ગુણ બતાવે ને ગાવે, મતલબ બોલે. પછી સતગુરૂ શાન સમજાવે. પછી સતગુરુ જે છે, અહીંયા સદગુરુનો શબ્દ છે પરમાત્મા રૂપી શબ્દ તરફ, એ શાન સમજાવે. શાન એટલે એક સંકેત, એક ઈશારો. શાનનો એક અર્થ સમજણ. પછી એ સદગુરુ સ્વયં એ સુરતાને શાનમાં સમજાવે છે જેને તું ગોતે એ જ હું પોતે છું. એ સુરતાની અંદર એ શબ્દ પ્રગટ થઈ જાય અને એ શબ્દની દોરી પકડી સુરતા પછી એ શબ્દની અંદર સમાઈ જાય છે મિત્રો. વાહ! સંત ભીમદાસ કહે અનુભવની વાતો. સંત ભીમદાસજી કહે છે કે આ જે અનુભવની વાતો છે કે આત્માને જાણીને પરમાત્મા સુધી કેમ જવું, જે અનુભવના ઘરમાં કેમ જવું, અનુભવના ઘરની જે વાતો છે એ અભાગ્યને નહીં ભાવે. જે અભાગી જીવ હોય છે, જેના ભાગ્યમાં મુક્તિમોક્ષ લખ્યું જ નથી, જેના ભાગ્યમાં 84નું ચક્કર લખ્યું છે, ભાગ્યનો ઘડનારો એ પોતે જ છે અને પોતે જ 84નું ચક્કર હાથે કરીને એને ઓરી લીધું છે, એવા અભાગ્યને નહીં ભાવે. એને આ વાત મારી ગમશે નહીં, આ વાત એને ભાવશે નહીં એમ, કારણ કે અભાગ્ય જ છે. કારણ કે એ તો એનો જન્મ એળે કાઢી નાખશે, કારણ કે આવો અવસર ફેર નહીં આવે, હીરલો હાથે કરીને ગુમાવે. આવો મનુષ્યરૂપી જે અવસર મળ્યો છે, મનુષ્યરૂપી જે હિરલા જેવો જન્મ મળ્યો છે, એ ફેર પાછો નહીં આવે. કોને ખબર કયા જન્મ કયા જીવની અંદર જાય, કયા શરીરમાં આપણે જાય.
તો મિત્રો, મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે, ભક્તિ ભજન કરો, દરેક ઉપર ભાવ પ્રેમ રાખો, હળીમળીને રહો, વાદ વિવાદ છોડો, ઈર્ષા નિંદા છોડો, ભક્તિ ભજન કરો. અનેક ઓડિયોમાં મિત્રો હું આજ બોલું છું કે દરેકની સાથે હળીમળીને રહો, કોઈના વિરોધ ન કરો, કોઈનો વિરોધ પણ ન કરો, કોઈની ઈર્ષા અંદર ટીકા પણ ન કરો. ખોટો આમાં સમય જતો જાય છે, મનુષ્ય જન્મ ધીરે ધીરે નીકળતો જાય છે હાથમાંથી. તો હિરલો હાથે કરીને ન ગુમાવો અને ભક્તિ ભજનમાં રહો. મિત્રો, તમને મને બધાને આ ભીમદાસજી કહે છે, સંત ભીમદાસજી. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભીમદાસજીની જય, સત્ય સનાતન ધર્મની જય.